હેલો ફ્રેન્ડ્સ, cooking recipesમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું પાલક અને મેથીના મુઠિયા બનાવીશું. તો અહીંયા મેં 2 કપ જેવી મેથી લીધી છે પાલક અને 1 કપ જેવું આપણે મેથી લઈશું. અને મેથીના મેં પાન એકદમ બે પાણીએથી ધોઈ અને કપ એક ભરી લીધો છે અને પાલકને પણ આપણે બે પાણીએથી વોશ કરી લીધું છે. તો આ રીતે આપણે ચપ્પુની મદદથી ઝીણા ઝીણા કટ કરીશું એટલે આપણા મુઠિયા છે એકદમ સરસ એવા બનશે અને બહુ મોટા પાન છે એટલે આપણે તેને ઝીણી ઝીણી સોપ કરીશું. તો આ મુઠિયા અત્યારે શિયાળાની ઋતુમાં બને છે અને આ મુઠિયા બહુ ટેસ્ટી બને છે. આપણે 2-3 પ્રકારના લોટ એડ કરીશું અને મુઠિયા બનાવીશું. આ મુઠિયા બાળકોથી લઈને બધાને ભાવશે અને પાલકમાં ફૂલ પ્રમાણમાં વિટામિન હોય છે અને લોહીની ઉણપ છે એ દૂર કરે છે અને મેથી પણ એટલી સારી હોય છે, ખાવા માટે હેલ્ધી હોય છે. બાળકો મેથી ખાતા ન હોય તો આ રીતે આપણે પાલકને બંને મિક્સ કરી અને મુઠિયા બનાવીને તમે ખવડાવી શકો છો. તો આ મુઠિયા બનાવવા એકદમ સહેલા છે અને બહુ સરસ ટેસ્ટી બને છે. તમે ક્યારેય ન બનાવે તો બનાવજો. મેં અહીંયા 1 કપ મેથી અને 2 કપ આપણે પાલક લીધી છે, લીલી અને ફ્રેશ લીધી છે. અત્યારે માર્કેટમાં ફૂલ પ્રમાણમાં આપણે પાલક મળી જશે ઇઝીલી અને સસ્તી મળે છે. અને અડધો કપ આપણે મેં લીલી કોથમીર આપણે એડ કરીશું, લીલા ધાણા, અને તેને બરાબર આપણે બધું મિક્સ કરી લઈશું. અને 1 કપ મેં અહીંયા બાજરીનો લોટ એડ કર્યો છે, અડધો કપ, 1 કપ નહીં અડધો કપ એડ કર્યો છે. અડધો કપ આપણે બેસન ચણાનો લોટ એડ કરીશું અને અડધો કપ આપણે ઘઉંનો લોટ એડ કરીશું ઝીણો. તમારી પાસે ભાખરીનો એકદમ કરકરો લોટ હોય પણ એ પણ તમે એડ કરી શકો છો. અહીંયા મેં ઝીણો લોટ લીધો છે, કેમ કે બાજરીનો બધો લોટ એકદમ ઝીણો હોય છે. અને 1 ચમચી આપણે તલ એડ કરીશું. હવે આપણે મસાલા કરી લઈશું બધા. તો અહીંયા 1 ચમચી જેવું મેં લાલ મરચું પાવડર, અડધી ચમચી જેવું હળદર પાવડર અને અડધી ચમચી જેવું આપણે જીરા પાવડર એડ કરીશું અને લાલ મરચું વધારે એડ કરીશું એટલે આપણો ટેસ્ટ તીખાશ માટે બહુ ટેસ્ટ સારો આવશે. અને આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું.
હવે અહીંયા મેં લસણ, આદુ અને લીલા મરચાંની પેસ્ટ કરીને રાખી છે મિક્સર જારમાં, તો આપણે એને પણ એડ કરી લઈશું, કેમ કે આપણે જે મુઠિયા છે એ એકદમ તીખા અને ટેસ્ટી હોય તો વધારે સારું લાગે છે. અને અહીંયા મેં અડધી ચમચી જેવી હિંગ પાવડર એડ કર્યો છે અને ઉપરથી આપણે અજમા છે તેને એડ કરીશું. આ રીતે હાથમાં મસળી અને ચપટી આપણે અડધા અજમા એડ કરવાથી આમાં ટેસ્ટ સારો આવે છે. અને અડધું આપણે લીંબુ એડ કરીશું. અહીંયા મેં ખાંડ કે ગોળ ઉમેર્યા નથી, કેમ કે બાળકો ખાતા નથી એટલે મેં કિપ્સ કર્યું છે. તમે એડ કરી શકો છો. તો આ રીતે તમે જે મુઠિયા બનાવશો તો એકદમ સારા અને ટેસ્ટી બનશે. હવે આપણે એને લોટ બાંધી લઈશું, બરાબર મિક્સ કરી અને 2 ચમચી જેવું આપણે નાની એવી ચમચી આપણે 2 ચમચી આપણે તેલ એડ કરીશું. સિંગ તેલ મેં અહીંયા લીધું છે. મુઠિયામાં સિંગ તેલ નાખવાથી મુઠિયાનો ટેસ્ટ બહુ સારો એવો આવે છે. અને ઉપરથી આપણે ખાવાના સોડા એડ કરીશું. હજી મને અહીંયા લોટની થોડીક એવી જરૂર લાગે છે, તો હું બેસન ચણાનો લોટ એડ કરું છું અડધો કપ, કેમ કે આપણા પાન છે એ એકદમ લોટ બંધાય એ રીતનું કન્ડિશન હોવી જોઈએ. હવે આપણે પાણીની જેમ જરૂર પડતી જાય એમ આપણે પાણી એડ કરતા જઈશું. આમ તો અડધા કપની આપણે પાણીની જરૂર પડશે, વધારે નહીં પાણીની જરૂર પડે. જેમ પાણીની જરૂર પડે એમ એડ કરવો, કેમ કે આમાં મેથી અને પાલકમાં પાણી આપણે વોશ કરેલા છે એટલે એમાં પાણી હોય જ છે અને પાલકમાં પાણી નીકળી જાય આમ દબાવવાથી પણ એટલું પાણી હોય છે. તો હવે હું અહીંયા મીઠા સોડા ખાવાના પહેલાં એડ કરવાના હતા, પણ હવે અત્યારે એડ કરું છું. તો એનાથી મુઠિયા છે એકદમ સોફ્ટ અને પોચા બને છે, તો તમારે પહેલાં એડ કરી લેવા. હવે આપણો લોટ એકદમ સરસ એવો બંધાઈને રેડી થઈ ગયો છે. તો અહીંયા મેં ઢોકળિયાની આવી રીતે પ્લેટ લીધી છે, તમે કાણાવાળી પણ પ્લેટ લઈ શકો છો. મારી પાસે આ પ્લેટ છે એટલે આપણે આમાં તેલથી ગ્રીસ કરીશું અને આપણે મુઠિયાને બાફવા મૂકી દઈશું. હવે આ રીતે આપણે તેલવાળા હાથ કરી લઈશું અને આપણે ચીપકે નહીં એટલા માટે, અને આ રીતે આપણા હાથમાં આવે એ રીતે આપણે મુઠિયા બનાવી લઈશું. તમે જોઈ શકો છો, બહુ જાડાઈ નહીં અને બહુ પતલાઈ નહીં, એવા મીડિયમ સાઇઝના આપણે મુઠિયા વાળી લઈશું. એટલે મુઠિયા એકદમ જલ્દી બની અને રેડી થઈ જાય. 15થી 20 મિનિટમાં આ મુઠિયા ચડી જાય છે. હવે અહીંયા પાણી પણ ઉકળી ગયું છે, તો હવે આપણે આ મુઠિયા છે એને આપણે આ રીતે બાફવા મૂકી દઈશું.
હવે આપણે 20 મિનિટ સુધી આને રેસ્ટ થવા દઈશું, એટલે આપણા જે મુઠિયા છે એ બફાઈને રેડી થઈ જશે. હવે આપણે ચેક કરી લઈશું ચપ્પુની મદદથી કે આપણા મુઠિયા બફાઈ ગયા છે કે નહીં. હવે જે ચપ્પુ છે એમાં ચીપકે નહીં એટલે સમજી જવાનું કે આપણા મુઠિયા એકદમ બફાઈને રેડી થઈ ગયા છે. જોવાનું રહી જ નહીં, 20 મિનિટ થાય એટલે મુઠિયા બફાઈ જ જાય છે. હવે આપણે આ પ્લેટ છે એને બહાર કાઢી લઈશું અને દસક મિનિટ જેવા આપણે ઠંડા થવા દઈશું, એટલે આપણા પીસ એકદમ સરસ એવા બનશે. હવે 10 મિનિટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો પીસ એકદમ સરસ એવા અડધો અડધા ઇંચના મેં ટુકડા કરી લીધા. હવે આપણે 20 મિનિટ સુધી આને રેસ્ટ થવા દઈશું, એટલે આપણા જે મુઠિયા છે એ બફાઈને રેડી થઈ જશે. હવે આપણે ચેક કરી લઈશું ચપ્પુની મદદથી કે આપણા મુઠિયા બફાઈ ગયા છે કે નહીં. હવે જે ચપ્પુ છે એમાં ચીપકે નહીં એટલે સમજી જવાનું કે આપણા મુઠિયા એકદમ બફાઈને રેડી થઈ ગયા છે. જોવાનું રહી જ નહીં, 20 મિનિટ થાય એટલે મુઠિયા બફાઈ જ જાય છે. હવે આપણે આ પ્લેટ છે એને બહાર કાઢી લઈશું અને દસક મિનિટ જેવા આપણે ઠંડા થવા દઈશું, એટલે આપણા પીસ એકદમ સરસ એવા બનશે. હવે 10 મિનિટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો પીસ એકદમ સરસ એવા અડધો અડધા ઇંચના મેં ટુકડા કરી લીધા છે આ રીતના. આ મુઠિયા ખાવામાં હેલ્ધી હોય છે અને શિયાળામાં જ આ બને છે મુઠિયા, કેમ કે ભાજી અને મેથી આમ તો બારે માસ મળે છે, પણ અત્યારે બનાવવા બહુ જરૂરી છે શિયાળામાં. તો અહીં આપણે બધા કટ કરી લીધા છે મુઠિયાને. હવે આપણે વઘાર માટે એક પેન લેશું. મેં અહીંયા નોનસ્ટિકની પેન લીધી છે, એમાં 2 ચમચી જેવું તેલ એડ કર્યું છે. આપણું તેલ ગરમ થાય એટલે આપણે એમાં 1 ચમચી જેવી મેં અહીંયા રાઈ નાખી છે. હવે આપણી રાઈ છે એ ફૂટી ગઈ છે, એટલા માટે આપણે હવે એમાં 1 ચમચી જેવી મેં હિંગ એડ કરી છે અને મીઠી લીમડીના 5, 6થી 7 જેટલા મેં એડ કરી દીધા છે. આપણો વઘાર સરસ એવો થઈ ગયો છે રેડી. તો ઉપરથી 1 ચમચી જેવા મેં અહીંયા તલ એડ કર્યા છે. તલ આપણા થોડાક હલકા એવા ફૂટી જાય એટલે આપણે મુઠિયા બનાવીને રેડી રાખ્યા છે તેને એડ કરીશું.
આપણો વઘાર થઈ ગયો છે અને મુઠિયાને આપણે બરાબર મિક્સ કરી લઈશું. મુઠિયાને આપણે બે રીતે આ રીતે 2 મિનિટ સુધી આપણે નોનસ્ટિકમાં આ રીતે સતળાવા દેશું એટલે આપણા મુઠિયા છે એકદમ પોસા અંદરથી અને ઉપરથી ક્રિસ્પી જેવા લાગે. એટલે તમારે 2 મિનિટ સુધી આ રીતે રેસ્ટ થવા દેવું છે. અને ગેસની આંચ આપણે મીડિયમ રાખીશું, બહુ હાઈ નહીં રાખીશું, કેમ કે આપણા મુઠિયા છે એને ક્રિસ્પી બનાવવાના છે. આ રીતે હલાવતા રહેવાનું છે તમારે. હવે આપણા મુઠિયા બની અને રેડી થઈ ગયા છે. તો ઉપરથી ગાર્નિશ માટે આપણે લીલા ધાણા અહીંયા એડ કર્યા છે, એને બરાબર મિક્સ કરી લેશું. તમે જોઈ શકો છો, આપણી રેસીપી બની અને રેડી થઈ ગઈ છે. આપણે જોતાં જ ખાવાનું મન થાય એટલા મુઠિયા હેલ્ધી બન્યા છે. તો અમારી રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો, કેમ કે બાજુમાં આપેલી ઘંટી દબાવશો એટલે દરરોજ નવી નવી રેસીપી તમને જોવા મળશે. Thank you.